નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે સોમવારના દિવસે મેલડી માંગની કૃપાથી આ ચાર રાશિના લોકો મળશે પોતાના કાર્યમાં સફળતા. તો ચાલો મિત્રો, વિડીયોમાં એક મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારી કલા કૌશલ્યમાં સુધારો લાવશે. તમારી ખુશીઓ અને સંપત્તિમાં પણ વધારો થશે અને જો તમારો કોઈ વેપારી સોદો ઘણા સમયથી પેન્ડિંગ હતો તો તે પણ પૂરો થઈ શકે છે. તમારા મનસ્વી વર્તનને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે કોઈની બાબતમાં વધારે ન બોલવું જોઈએ, નહીંતર તમારા કામ પર પણ તેની અસર પડી શકે છે. જો તમે પરિવારમાં કોઈને કોઈ જવાબદારી આપો છો તો તે તેને નિભાવશે અને રાજકારણમાં કામ કરતા લોકોને મોટું પદ મળી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારે તમારા વ્યવસાયમાં તમારી કમાણી વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમારે કોઈને પૈસા ઉધાર ન આપવા જોઈએ. તમને તમારી માતા તરફથી ભેટ મળી શકે છે. પરિવારના કોઈ સભ્ય તરફથી સારા સમાચાર મળવાથી આજે વાતાવરણ ખુશનુમા રહેશે. શિક્ષણ માટે વિદેશ જતા વિદ્યાર્થીઓને આજે ક્યાંક અરજી કરવાની તક મળી શકે છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે પિકનિક વગેરે પર જવાની યોજના બનાવી શકો છો, પરંતુ સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યા તમને પરેશાન કરશે. મિથુન રાશિની વાત કરીએ તો નોકરી કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. શેર માર્કેટ સાથે જોડાયેલા લોકોને કોઈ મોટું કામ મળી શકે છે. તમને કોઈ નવો પ્રોજેક્ટ મળવાની સંભાવના છે અને તમારી આવક વધવાથી તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં. નોકરીમાં કામ કરતા લોકોએ પોતાના અધિકારીઓની વાત પર ધ્યાન આપવું પડશે, નહીંતર તેમના કામમાં થોડી અડચણ આવી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી પત્ની સાથે ચાલી રહેલા મતભેદો દૂર થશે. વેપારમાં લાભ થશે. કોઈ ખાસ વ્યક્તિના સંપર્કથી આજે તમને કોઈ મોટું કામ મળી શકે છે. પરિવારમાં માન સન્માન વધશે. પરિવારમાં તમને કોઈ સારા સમાચાર મળશે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કેટલીક ગૂંચવણો લઈને આવશે. તમારો કોઈ ખોટો નિર્ણય તમને પરેશાન કરી શકે છે, કારણ કે તમે કોઈ કામને લઈને તમારી ઈચ્છા મુજબ કામ કરશો, જેના કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડશે.
પારિવારિક જીવનમાં તમારે તાલમેલ જાળવી રાખવાની જરૂર છે. તમારે તમારી અંગત બાબતોમાં કોઈ બહારની વ્યક્તિની સલાહ ન લેવી જોઈએ. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કેટલીક ગૂંચવણો લઈને આવશે. તમારો કોઈ ખોટો નિર્ણય તમને પરેશાન કરી શકે છે, કારણ કે તમે કોઈ કામને લઈને તમારી ઈચ્છા મુજબ કામ કરશો, જેના કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડશે. પારિવારિક જીવનમાં તમારે તાલમેલ જાળવી રાખવાની જરૂર છે. તમારે તમારી અંગત બાબતોમાં કોઈ બહારની વ્યક્તિની સલાહ ન લેવી જોઈએ. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ એવા લોકો માટે સારા સમાચાર લાવશે જેઓ તેમની કારકિર્દી વિશે ચિંતિત છે. તમારે વેપારમાં નફાની નાની તકો પર ધ્યાન આપવું પડશે અને તમારા સમયનો સદુપયોગ કરવો પડશે. તમને વ્યવસાયમાં પ્રગતિ કરવાની તક મળશે. હું થોડી ચિંતિત છું કારણ કે તમે ખૂબ ફરો છો. તમારે વિચિત્ર પ્રવૃત્તિઓમાં વ્યસ્ત ન થવું જોઈએ. તમારે અને તમારા જીવનસાથીએ તમારા પરિવાર માટે સમય કાઢવો જોઈએ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમે કોઈ ષડયંત્રનો શિકાર બની શકો છો. વેપારમાં નુકસાન સહન કરવું પડશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા ઈચ્છો છો તો આ સમય યોગ્ય નથી. મિલકતને લઈને પરિવારમાં વિવાદનું વાતાવરણ રહેશે. તમે તમારા માનમાં ઘટાડો અનુભવશો. વાહન ચલાવતી વખતે સાવધાની રાખો, અકસ્માત થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે જટિલ રહેશે. કૃપા કરીને વ્યવહારની સમસ્યાઓથી વાકેફ રહો. તમે નવી નોકરી લેવામાં વ્યસ્ત રહેશો, તેથી તમારે તમારી પાછલી નોકરી પર ઓછું ધ્યાન આપવું પડશે અને તમારા ખર્ચ વિશે પણ ધ્યાનપૂર્વક વિચારવું પડશે. જો તમે લાંબા સમયથી શરીરના દુખાવાથી પરેશાન છો તો તમારે તેની અવગણના ન કરવી જોઈએ. બહારના લોકોની સામે પારિવારિક મુદ્દાઓ ન લાવો. કાર્યસ્થળ પર તમે ભૂલો કરી શકો છો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. તમે સ્વાસ્થ્યમાં લાભ અનુભવશો. તમને કોઈ પ્રિય વ્યક્તિ વિશે દુઃખદ સમાચાર પ્રાપ્ત થશે. વેપારમાં તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. આજે કોઈ નવું વાહન વગેરે ખરીદશો નહીં. નવું કામ શરૂ ન કરવું. પરિવારમાં મતભેદને લઈને વાદ વિવાદથી દૂર રહો.
તમારી વાણી પર નિયંત્રણ રાખો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે મોજમસ્તી કરતા જણાય છે અને વેપાર સારો રહેશે. જો કે તમારે કોઈને સલાહ આપતા પહેલા ખૂબ કાળજી લેવી જોઈએ. બાળકોના વિકાસમાં આવતા અવરોધો દૂર થાય છે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ધીરજ જાળવી રાખવી જરૂરી છે. આવક વધે તેવા સ્ત્રોતો પર તમે સંપૂર્ણ ધ્યાન આપશો. રોમેન્ટિક લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે લાંબી યાત્રા પર જઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા પ્રયત્નોનો રહેશે. તમે કામ પર વધુ સારા પરિણામો પ્રાપ્ત કરશો, વધુ ખુશ થશો અને તમારી આસપાસના લોકોનો વિશ્વાસ મેળવવાનું સરળ બનશે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. વેપારમાં સંવાદિતા જાળવી રાખવી પડશે. તમે કામમાં સારું પ્રદર્શન કરી શકો છો, પરંતુ કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળો, નહીં તો તમને પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.